Dana muthiya nu shaak બનાવવા માટે સૌથી પહેલાં આપણે તુવેરના દાણા લેવાના છે. તમે આમાં વાલ પાપડીના દાણા ઉમેરી શકો છો. જે અહીં આગળ મેં 1 કપ જેટલા તુવેરના દાણા સરસ છોલી લીધા છે. હવે એને ધોઈ લેવાના છે. ધોઈ અને પછી આ રીતે તમારે કુકરમાં લઈ લેવાના છે. હવે એની અંદર લગભગ પાણી ડૂબે એટલું તમારે પાણી ઉમેરવાનું છે. દાણા ડૂબે એટલું, અડધો કપ જેટલું પાણી મેં ઉમેર્યું છે. બફાય એટલું પાણી આની અંદર ઉમેરવાનું છે. અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું, અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને હવે આપણે એની એક સીટી વગાડી લેવાની છે, એટલે દાણાને બાફીને તૈયાર કરી લેવાના છે. હવે હું કુકરનું ઢાંકણ બંધ કરી અને એને સીટી કરી લઈશ. ત્યાં સુધીને આપણે મુઠિયા બનાવવાના છે. તો મુઠિયા બનાવવા માટે અહીંયા આગળ અડધા કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે અને 1/4 કપ જેટલો જુવારનો લોટ લીધો છે. હવે અહીં આગળ 1/4 કપ જેટલું બેસન લીધું છે. તમે આમાં એકલા ઘઉંના કરકરા લોટના મુઠિયા બનાવી શકો છો. અહીં આગળ અડધી ચમચી આપણે મીઠું ઉમેરી દેવાનું છે. સાથે જ અડધી ચમચી અહીં આગળ હળદર ઉમેરીશું. અહીં આગળ 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને અહીં આગળ ચપટી હિંગ ઉમેરી દેવાની છે. અહીં આગળ આપણે 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. જો લસણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું. હવે સફેદ તલ 1 ચમચી ઉમેરવાના છે. અહીં આગળ આપણે 1 ચમચી ખાંડ ઉમેરી છે અને 2 ચમચી તેલ ઉમેરી દેવાનું છે. 2 નાની ચમચી એટલું તેલ લીધું છે. હવે બધું સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે અને પછી અહીંયા આગળ 1 કપ જેટલી ધોયેલી ભાજીને પાણીથી નિતારી લીધી હતી તે લીધી છે. હવે પહેલાં ભાજી અને લોટ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. ત્યાર પછી 1/4 ટીસ્પૂન જેટલો સોડા ખાવાનો નાખી એની અંદર ચપટી પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી અને કઠણ લોટ બાંધવાનો છે. તો અહીંયા આગળ સરસ લોટ મસળાઈ ગયો છે. હવે આપણે થોડુંક તેલ લગાડી અને સરસ હવે મસળી લેવાનો છે. હવે આપણે મુઠિયા તળવા માટે જોઈએ શાક માટે તો થોડા નાના નાના કરવાના છે. તો અહીંયા આગળ હું થોડા નાના નાના મુઠિયા કરી લઈશ. તમે જોઈ શકો છો. તમે એને સ્ટીમ પણ કરી શકો છો કાં તો પછી તમે તળી પણ શકો છો. તો અહીંયા આગળ હું નાના નાના બોલ્સ તૈયાર કરી લઈશ. તમે જોઈ શકો છો અહીંયા આગળ ખૂબ જ સરસ રીતે બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે તળી લેવાના છે. તો અહીંયા આગળ આપણે તેલને ગરમ કરવા પહેલેથી મૂકી દીધું છે. ગેસની આંચ અહીંયા આગળ આપણે મીડિયમ કરવાની છે. મીડિયમ તેલ સરસ થઈ જાય એટલે આપણે મુઠિયાને તળી લેવાના છે. તો એની અંદર ઉમેરી દઈશ અને સરસ એ ક્રિસ્પી થાય, ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધીને એને તળવાના છે. તો અહીંયા આગળ સરસ એને તળી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મુઠિયા તળાઈ રહ્યા છે. તો બસ આ રીતે બધા મુઠિયા તળીને તૈયાર કરી લેવાના છે. આ મુઠિયા એટલા પણ ખાવાના ખૂબ જ મજા આવે છે. તો સરસ આ મુઠિયા તૈયાર થઈ ગયા છે. તમે ઊંધિયાનું શાક બનાવો ત્યારે પણ તમારે આ રીતે મુઠિયા બનાવી અને તૈયાર કરી લેવાના છે. તો બધા મુઠિયાને હવે આપણે કાઢી લેવાના છે. હવે આપણે ગ્રીન કલરની ગ્રેવી બનાવવા માટે પાલક લીધી છે, જે મેં લગભગ 1.5 કપ જેટલી લીધી છે. તમે તમારા પસંદ પ્રમાણે વધારે ઓછી પાલક કરી શકો છો. અહીં આગળ પાણીને ગરમ કરવા સારી રીતે મૂકી દીધું છે. પહેલાં પાલકને ધોઈ લેવાની છે અને પછી આ રીતે પાણી ગરમ થાય એની અંદર ઉમેરી દેવાની છે. સરસ આપણે એકદમ બોઇલ થઈ જાય, એક ઉભરો આવી જાય ત્યાં સુધીને આપણે એને બોઇલ થવા દેવાની છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો પાણી ઉકળી ગયું છે, પાલક એકદમ સરખી રીતે બોઇલ થઈ ગઈ છે, સોફ્ટ થઈ ગઈ છે. તો એને હું હવે કાઢી લઈશ. એને તમારે તરત જ ઠંડા પાણીમાં કાઢી લેવાની છે, જેથી એ ઓવર બોઇલ ના થઈ જાય અને સરસ એનો કલર લીલો છમ રહે, એટલા માટે આ રીતે તમારે ઠંડા પાણીમાં કાઢી લેવાની છે. પાલક ઠંડી થઈ ગઈ છે. હવે આપણે મિક્સર જારની અંદર 1/4 જેટલા સિંગદાણા ઉમેરવાના છે. ત્યાર પછી આગળ 1 ચમચી સફેદ તલ ઉમેરવાના છે. ત્યાર પછી આગળ આપણે લગભગ અડધા કપ જેટલા ધાણા ઉમેરીશું, લીલા ધાણા ઉમેરીશું. અને જે પાલક ધોઈને આપણે પાણીમાં પલાળીને રાખી છે ઠંડી કરવા માટે, એનું બધું પાણી કાઢી દબાવી અને બધી પાલક આ રીતે લઈ લેવાની છે. અને સરસ હવે એને મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે, સરસ પેસ્ટ બનાવી લેવાની છે. જો પાણીની થોડીક જરૂર પડે તો થોડુંક પાણી ઉમેરી અને સરસ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રીન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો શાકની તૈયારી થઈ ગઈ છે. હવે આપણે શાક વઘારવાનું છે. તો એક મોટી કઢાઈમાં સિંગ તેલ ઉમેરીશું. અહીંયા આગળ સિંગ તેલનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે શાકમાં. તો 2 મોટી ચમચી એટલું સિંગ તેલ ઉમેરી અને એની ઉપર આપણે 1 ચમચી જીરું ઉમેરીશું અને જીરું ફૂટે ત્યાં સુધીને થવા દઈશું. અહીંયા આગળ આપણે એક લાલ સૂકું મરચું ઉમેરી દઈશું. ત્યાર પછી ચપટી હિંગ ઉમેરી દેવાની છે. હવે આપણે 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. આદુ મરચાં લસણની પેસ્ટને આપણે સાતળવા દેવાની છે. તો સરખી રીતે મિક્સ કરી લઈશું. ગેસની આંચ હવે આપણે સ્લો કરી દેવાની છે. હવે જે આપણે પેસ્ટ બનાવીને રાખેલી છે પાલક ધાણાની, તે આની અંદર ઉમેરી દેવાની છે. જરૂર લાગે તો તમે મિક્સર જારની અંદર થોડુંક પાણી ઉમેરી અને આની અંદર ઉમેરી શકો છો. હવે આપણે સારી રીતે મિક્સ કરી અને 1થી 2 મિનિટ જેવું આ પેસ્ટને શેકાવા દેવાની છે. મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને હવે ફરીથી સારી રીતે મિક્સ કરી લઈશ. હવે જે દાણા બાફીને રાખેલા છે તે બધા જ પાણી સાથે જ આની અંદર ઉમેરી દેવાના છે. આ ગ્રેવી ખૂબ જ થીક થશે એટલે તમારે આ ટાઈમે થોડુંક પાણી પણ ઉમેરી દેવાનું, એટલે જ્યારે ઠંડુ પડશે એટલે એકદમ સરસ આ થોડી થીક થઈ જશે ગ્રેવી. હવે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. 2થી 3 મિનિટ જેટલું ઉકાળી લેવાનું છે. પછી એની અંદર મુઠિયા એની અંદર ઉમેરી દેવાના છે. થોડા તમારે હાથથી ભાંગીને ઉમેરી દેવાના, જેથી ગ્રેવી આપણી ઘટ થાય. મુઠિયાની અંદર જે ગ્રેવી આપણે ઉમેરીએ એટલે ચૂસાઈ જાય, એટલે તમારે પહેલેથી જ પાણી થોડુંક વધારે ઉમેરવાનું, જેથી જે મુઠિયા છે તે પાણી પી જતા હોય છે એટલે આપણી ગ્રેવી થોડી જાડી થઈ જાય. એના માટે આપણને જે પ્રમાણે ગ્રેવી જોઈએ એટલે પહેલેથી જ આપણે થોડુંક પાણી વધારે ઉમેરી દેવાનું. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે લાસ્ટમાં થોડોક ગરમ મસાલો ઉમેરી દેવાનો છે.
અને ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું છે. થઈ ગયું છે. ઢાંકીને લગભગ 3થી 4 મિનિટ જેવું થવા દઈશું. 3થી 4 મિનિટ થઈ ગઈ છે. સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. લીલુંછમ શાક તૈયાર છે. લાસ્ટમાં આપણે થોડુંક મીઠું ઉમેરી દઈશું. આપણે ગ્રેવીમાં બધામાં મીઠું થોડું થોડું ઉમેર્યું હતું, એટલે હવે અહીં આગળ મેં થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશ અને સરસ મજાનું આપણું આ શાક દાના મુઠિયાનું તૈયાર થઈ ગયું છે. થોડી ખાંડ પણ ઉમેરી છે. જો તમને ગળ્યું ના ભાવે તો તમે સ્કીપ કરી શકો છો. તેલ ઉપર આવવા માંડ્યું છે. એકદમ પરફેક્ટ ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઠંડીમાં આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. સાથે તમારે પરોઠા બનાવી દેવાના. અત્યારે માર્કેટમાં લીલું લસણ પુષ્કળ પ્રમાણમાં મળે છે, એટલે ઉપરથી લીલું લસણ ઉમેરી દેવાનું છે અને સરસ દાના મુઠિયાનું શાક બનીને તૈયાર છે. શિયાળામાં ખૂબ જ મજાની આપણી લીલી તુવેર પાલક આવે છે. અને જો તમારે લીલું લસણને ફ્રોઝન કરવું હોય, આખું લાઈફ વધારે રાખવું હોય, તો આ રીતે સમારી અને તમારે એક એરટાઈટ બોક્સમાં ભરીને તમારે ફ્રીઝરમાં મૂકી દેવાનું, જેથી તમારું લીલું લસણ એવું ને એવું રહે છે. બસ, તો હવે આપણું આ દાના મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે પણ શિયાળામાં આ શાક જરૂરથી બનાવજો. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને આવી જ નવી નવી રેસીપી જોવા માંગતા હોય તો Gujarati kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.